ઉનાના રેવદ ગામે પાક નિષ્ફળ જતા ખેડૂતે કૂવામાં પડી આ*પઘા*ત કર્યો છે. 9 વીઘા જમીન ઉપર મગફળીનું વાવેતર કર્યું હતું, પરંતુ સમગ્ર પાક કમોસમી વરસાદને કારણે સંપૂર્ણપણે નિષ્ફળ જતા તેઓએ આત્મહત્યા કરી હતી. ગફાર ઉનડ સાંજે પોતાની વાડીના કૂવામાં સિમેન્ટના ઇલેક્ટ્રિક થાંભલાનું બટકું બાંધી ઊંડા કૂવામાં ઝંપલાવ્યું હતું. ઘરે પરત નહીં આવતા દીકરીએ ફોન કરી સગા સંબંધીઓને જાણ કરતા વાડીએ દોડી જઈ શોધખોળ શરૂ કરી હતી. શોધખોળ કરતા ગફારભાઈનો મૃતદેહ કૂવામાંથી સ્થાનિક તરવૈયાઓની મદદથી બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતક વ્યક્તિ ડિપ્રેશનમાં આવી જતા આ પગલું ભર્યું હોવાનું હાલ સામે આવ્યું છે. આ ઘટનાથી સમગ્ર પરિવાર અને ગ્રામજનો શોકમય બન્યા હતા. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગામના સરપંચ ભીખાભાઈ રામસીભાઈ સંડેરા. આ બનાવ કાલે 5:30 વાગે ઘરેથી ગફારભાઈ વાડીએ જવાનું કહી ઘરનાને નિરણ લેવા માટે નીકળી ગયા. હવે 2થી 3 કલાકનો ટાઈમ લાગ્યો, ઘરે ન આવ્યા એટલે ઘરના એ તપાસ ચાલુ કરી કે હજી ખેતરથી કેમ નથી આવ્યા. એટલે શોધખોળ કરી, આખી આ બધી બાજુની સીમ જોયું, ક્યાંયથી મેસેજ ન મળ્યા. પછી છેલ્લે ગોતતા ગોતતા અહીં વાડીએ આવ્યા તો તેમનું શર્ટ, મોબાઈલ અને બૂટ આ એના રૂમની અંદર હતું. એટલે તેથી લઈને અમને બધાને શંકા વ્યક્ત થઈ કે ભાઈ, આપણે આ કૂવાની અંદર શોધખોળ કરીએ. હવે આખો કૂવો જામ ભરેલો હતો. બે મોટર મેલી અને પાણી સતત 4 કલાક બે મોટર હાંકી અને અડધી વાયુનું પાણી ઉલ્લેસ કર્યો. એ પછી અમારા ગામના 3થી 4 છોકરાઓ તરવૈયા હતા, તેમને વિચાર્યા અને તપાસ કરતા નીચે તળિયે શરીર ઉપર 3થી 4 ફૂટનું પેઢિયું બાંધી અને આત્મહત્યા કરેલી હતી. આત્મહત્યા કરવાનું કારણ માત્ર ને માત્ર આ પાક નિષ્ફળ ગયો તેને લીધે એ માણસ ડિપ્રેશનમાં આવી ગયો. એ ડિપ્રેશનમાં બસ આ વરસાદ સતત ચાલુ થયો ને એ પછી જે વ્યક્તિની હારે વાત કરે ને તો કે હવે મારું શું થાય, એને આ એક મગજમાં વાત હતી. હા, મારે 2થી 3 વખત વાત થઈ હતી. સમજણ એ કે ભાઈ, હવે આપણે આ પાક નુકસાનીનું શું થાય, કંઈ વળતરનું થશે કે નહીં? હું કહું નહીં, સરકાર જે નિર્ણય લેશે એ પછી આપણે આગળ પ્રોસેસ કરશું. સમજાણું? એટલે અવારનવાર 2થી 3 વાર મારી સાથે વાત કરેલી છે. ના, સુસાઇડ not નથી, એફઆઈઆર સાંજે કરાવી.
Retired principal. આત્મહત્યા કરનાર ખેડૂત ગફારભાઈ મારા સેઢા પાડોશી છે. ગયા શનિવારે વરસાદ થયો એને આગલે રવિવારે એને ત્યાં ઓપનેટ માંડવી કાઢવા માટે આવવાનું હતું, એટલે ખપાળી, પાવડો, કોદાળી લઈને મને સાંભા મળ્યા ને કીધું કે રવિવારે અમારે માંડવી કાઢવાની છે. ને એ જ સાંજે વરસાદ થયો ને પછી બે વાર મને મળ્યો તો એક જ વાત સાથે હતી કે નથી નિરણ, નથી દાણા કે નથી પૈસા, બધો જ પાક નિષ્ફળ ગયો, ગાયને નાખવું શું? મેં કાલે 3:20 એને ફોન કર્યો હતો.
કે હું ગીરગઢડા જાઉં છું તો મારી સાથે આવો, થોડોક ફરવા જાય. તો કે મારે નિરણ જરાય નથી, સુકેલી નથી, તો ક્યાંકથી નિરણનો બંદોબસ્ત કરવા માટે ગાય ભૂખી છે, નિરણ વાઢવા, એટલે મારી સાથે ન આવ્યો. હા, એને મારી સાથે 2-3 વાર એ બાબતમાં ચર્ચા થઈ હતી. મેં એને કીધું કે ભાઈ આ એકનું નથી, બધાનું છે ને એક વર્ષ પણ તો કે દીકરીના કાલે લગ્ન આવી જશે, આ કોકના ઉછીના લીધા એના કઈ રીતે દેવા, અને નિરણ નથી કે દાણાય નથી.
મારું નામ ઉજેફ ગફ્ફરભાઈ ઉન્નડ, ગામ રેવદ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
શું તારા પપ્પા?
જે અમારે 9 વીઘાની માંડવીનું વાવેતર હતું, 3 વીઘાનો એક કટકો છે ને એક 6 વીઘાનો કટકો છે, એમાં મગફળીનું વાવેતર હતું. તો કમોસમી વરસાદના કારણે એ પાક ધોવાઈ જતા બધોય પાક 9 9 વીઘાનો પાક ધોવાઈ ગયો છે અને પાલો અને માંડવી બધી બગડી ગઈ છે. એના ડિપ્રેશનમાં આવી ને મારા પપ્પાએ ગફ્ફરભાઈ કાલે સાંજે 6, 6:15ના ગાળામાં કૂવામાં પડી અને આત્મહત્યા કરેલી છે. ઘરમાં કંઈ એવું વાતાવરણ નહોતું, પણ આ કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ ગયો ને એની કાયમ વાતો કરતા. એ કહેતા કે હવે આપણે શું કરશું ને મંડળી ઉપાડેલી છે ને આ કેમ પૂરું કર્યું ને હવે પાક આપણો નિષ્ફળ ગયો તો એ કઈ રીતનું પૂરું થાય. એ ઉપરથી લાગી આવતું કે એ ડિપ્રેશનમાં હતા. ના, સુસાઇડ not ક્યાંય અમને હજી સુધીમાં મળી નથી. વાતચીત કરેલી છે પણ એ બહુ નોર્મલ છે. મારી હારે તો નથી થઈ, પણ એને એક મિત્ર છે કાળુભાઈ કરીને, એની હારે 3 કા 3:30ના ગાળામાં થઈ હતી. એ વાત થઈ હતી કે શું કરો કાળુભાઈ, આમ કામ છે ને એ પ્રમાણે. પછી કાળુભાઈને એક કામ હતું એટલે એણે ફોન પછી કટ કરી દીધો. પછીની કોઈ
તમે આ પોલીસમાં લખાવ્યું છે કે કઈ કઈ રીતે મરણ થઈ ગયા એવું?
હા, લખાવેલું છે
શું લખાવ્યું પોલીસમાં તમે?
કે આ રીતનું સુસાઇડ કરેલું છે.
એનું કારણ શું? કારણ લખાવ્યું?
કારણ આ આપણે પાક નુકસાન.